નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેઠાલાલ ત્યારે મિત્રો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો છોડી રહ્યા છે. વિગતવાર વાત કરવામાં આવે તો અઢાર વર્ષથી દર્શકોનું મનોરંજન કરતા ટીવી શો એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આજકાલ ઉથલપાથલનો સામનો કરી રહ્યો છે. એવા પણ સમાચાર આવી રહ્યા છે કે જેઠાલાલ પાત્ર ભજવનારા દિલીપ જોશી અને વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો બબીતાજી એટલે કે મુનમુન દત્તા શો છોડી શકે છે. આ અંગે ત્યારે શોના નિર્માતા અસિત મોદીએ કહ્યું કે શો ત્યારે મિત્રો વિશે ભ્રમણક વાતો લખવામાં આવી રહી છે, પરંતુ અમે તેનાથી કોઈ અસર થતી નથી. ત્યારે મિત્રો જો જાણે અફવાનો જવાબ આપવા શરૂ કરીશું તે ક્યારે બંધ થશે નહીં. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.